સુરત જિલ્લાના ઓલપાડ પાસેના દેલાડ ગામમાં કરિયાણાની દુકાનમાંથી ગેસ રિફિલિંગ કૌભાંડ પકડાયું. પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. ઓલપાડ તાલુકાના દેલાડ પાટિયા પાસે આવેલ ત્રણ કરિયાણાની દુકાનમાં ચાલી રહેલા ગેસ રિફિલિંગનું કૌભાંડ સુરત જિલ્લા એસઓજીએ ઝડપી લીધું હતું. ખાલી અને ભરેલા ગેસના કુલ 9 બોટલ જપ્ત કરવામાં આવ્યા હતા અને ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. સુરત જિલ્લાની જીઆઈડીસી વિસ્તારમાં મોટા પાયે ગેરકાયદેસર ગેસ રિફિલિંગના કારોબાર ધમધમે છે. પોલીસ દ્વારા અવારનવાર રેડ પણ કરવામાં આવતી હતી, ત્યારે એકવાર પોલીસે આ ગેસના કાળા કારોબારનો પર્દાફાશ કર્યો હતો. ઓલપાડ તાલુકાના દેલાડ ગામે આવેલ બાબા રામદેવ કિરાણા સ્ટોર્સ, બાગ માતા કિરાના સ્ટોર્સ અને ચામુંડા કિરાના સ્ટોર્સમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગનો કારોબાર ચાલતો હોવાની સુરત જિલ્લા એસઓજીને બાતમી મળી હતી, જે બાતમીના આધારે પોલીસે છાપો માર્યો હતો અને ખાલી અને ભરેલા કુલ 9 ગેસની બોટલ, વાલવાળી પાઇપો, ત્રણ ઇલેક્ટ્રિક વજન કાંટાઓ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે અનિલ અમરચંદ ચૌધરી, રાહુલ લાદુરામ અને બાલુરામ દેવાનસિંહની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી તેમને જામીન પર મુક્ત કરવામાં આવ્યા હતા. ઓલપાડ સહિત જીઆઈડીસી વિસ્તારમાં ચાલી રહેલા ગેસ રિફિલિંગના વેપલા સામે પોલીસ સત્વરે નક્કર કાર્યવાહી કરે તે જ સમયની માંગ છે. આવા તત્વો મોટી દુર્ઘટનાને આમંત્રણ આપી રહ્યા છે, તેથી તેને બંધ કરાવવા માંગ ઉઠી રહી છે.